હજારની ચાલ.
આ મારી પણ હજારની ચાલ.
મારી હજારની ચાલ.
મારી હજારની ચાલ.
લે હજારની ચાલ.
મારી પાંચ હજારની ચાલ.
પાંચ હજારની ચાલ.
અચ્છા, શો કર.
દોસ્ત, જુગારમાં ઉધાર તો ના ચાલે.
હોસ્ટેલ જઈને આપી દેશે યાર. અચ્છા લે ચાલ ઘડિયાળ.
ઓનલી કેશ, જુગારમાં ફક્ત રોકડા ચાલે.
અરે યાર, એ સીડી જરા પાંચ હજાર રૂપિયા આપને.
મારી પાસે કાંઈ નથી.
એ સિમ્પલ.
મારી પાસે પણ.
બોસ, શો કરવા માટે થોડા ઉધાર પૈસા આપી દો ને.
<laughs> જુગારમાં રોકડા ચાલે, ઉધાર નહીં. હું કાઠિયાવાડનો કરસન બુખી, ઉધારથી કંટાળીને તો અમેરિકા આવ્યો છું અને અહીંયા પણ ઉધાર?
પણ બોસ.
નો નો.
ચાલ સ્વીટી.
ઓ નો, આજે તો હું જોન પાસે પાર્ટી લઈશ. કેમ જોન?
હા ચાલ.
અમે પણ. હમ
હા ચાલો.
હલો.
હા માં.
કરણ. હા બેટા બોલ.
મને તાત્કાલિક થોડા પૈસાની જરૂર છે.
કરણ, કરણ પૈસા તો તને હમણાં જ મોકલાવ્યા હતા ને?
ઈ મોકલાવ્યા તા, ઈ વપરાઈ ગયા. તમને શું લાગે છે હું પૈસા ઉડાવું છું અહીંયા? માં પરદેશ છે પરદેશ, ડગલે ને પગલે પૈસાની જરૂર પડે છે.
પણ
માં મગજમારી નહીં કર, થોડા પૈસા મોકલી આપ મને.
શું થયું?
અરે મને વાત તો કર.
કરણે કરણે પૈસા મંગાવ્યા છે.
અરે એમાં શું મોટી વાત છે કે દેવરાજને પૈસા મોકલી દે. તાએ શું
પણ હમણાં જ તો પૈસા મોકલાવ્યા હતા, એટલી વારમાં ફરીથી પૈસા કેમ માંગવા?
માગવા? એલી તું તો કઈ માગણ છો? અરે તારે તો હુકમ કરવાનો હોય, હુકમ.
હુકમ? પણ ફૈબા, એ મારા જેઠ છે.
શેનો જેઠ? અરે એ તો તારો આશ્રિત છે, આશ્રિત. હે ભગવાન, શું કરજુગ આવ્યો છે. આશ્રિત માલિક બની બેઠા અને માલિક આશ્રિત બનીને ભીખ માગે છે. અરે રે,
હું કઈ સમજી નહીં.
અરે તારામાં જો સમજણ હોત ને તો તું અત્યારે હુકમ કરતી હોત, હુકમ. અને સાંભળ, આ વેપાર, આ ધંધો હંધાઈનો માલિક તારો ધણી હતો, ઓલો દેવરાજ નહીં.
આ બંગલો તારા ધણીએ બંધાવ્યો હતો, ઓલા દેવરાજે નહીં. પોતાના સોગન આપી ભણવાને નામે કરણને દૂર મોકલી દઈને શારદાએ તને એકલી કરી મૂકી છે. પણ કરણની માં તું જ થઈ શકે, શારદા નહીં. ગાય જેવી ગાય પણ પારખું વાછડું ધાવવા આવે ને તો ઢીક મારીને કાઢી મૂકે, ત્યારે આ શારદા તો ગાયના ખોડિયામાં છુપાયેલી વાઘણ છે, વાઘણ. તું શું એમ માને છે કે તારા છોકરાને પરદેશ ભણવા મોકલીને દેવરાજે તારા ઉપર ઉપકાર કર્યો છે? ના, ઉપકાર નથી કર્યો. એને ધંધામાંથી કાયમ માટે દૂર કરી ઓશિયાળો બનાવી આખો ધંધો હડપ કરવાના કાવતરા કર્યા છે, કાવતરા. પણ તને મારી વાત નહીં સમજાય. હું તો છું હાચા બોલી, એટલે તો કોઈને ગમતી નથી.
નહીં ફૈબા, હવે મને તમારી વાત સમજાય છે. પણ પણ હું એકલી શું કરી શકું?
એકલી? કોણ કે છે તું એકલી છો? હું બેઠી છું ને બાર વર્ષની તારી હારે. તું એકવાર કહી દે કે તું મારી પડખે છો ને પછી જો એ બધાના ગોટલા ને છોતરા કાઢી નાખું છું કે નહીં.
ફૈબા, અત્યારે તો મને કરણની ચિંતા થાય છે.
હલો.
હા બાબુજી.
અરે કરણ, બોલ બોલ બેટા.
હમ મને પૈસાની જરૂર છે.
અરે પણ પૈસા તો ચાર દિવસ પહેલા મેં તને ટ્રાન્સફર કર્યા છે, અને એકાએક શું જરૂર પડી તને?
એ બાપુજી, એ બાપુજી છે ને,
જો દીકરા, જેને ખોટું બોલવાની આદત ન હોય ને એ માણસ તરત પકડાઈ જાય છે. અને કરણ દીકરા, તને ખોટું બોલવાની આદત નથી. અરે એક વાત સાંભળી લે મારી, કે જ્યાં સુધી તું મને પૈસા શેના માટે જોઈએ છે એ તું મને નહીં જણાવે ત્યાં સુધી હું તને પૈસા મોકલાવીશ નહીં, સમજો?
લક્ષ્મી, શું થયું લક્ષ્મી? ઉદાસ કેમ બેઠી છે?
ઉદાસ નો બહે તો શું રાહાડા લીએ?
ફૈબા, આવડું શા માટે બોલો છો?
મારી બાઈ અવળું નથી બોલતી, હું તો સવડું બોલું છું. આ કરણે બબ્બે વાર પૈસા મગાવ્યા, પણ તારે શું?
એવું ન બોલો ફૈબા, કરણ બા કરતા પણ મોટી બાનો વધુ લાડકો છે.
અલે લે, ઘરની વહુ બોલતી નથી અને તું માંડી ઉલાડવા.
હું પણ આ ઘરની થનાર વહુ છું બા.
મારી બાઈ થનારીને હજી થઈ નથી ને વહુ. એલીએ તારે કરણ હારે ઘર માંડવાનું છે, આ શારદીના છોકરા હારે નહીં.
ફૈબા, કરણ લક્ષ્મીનો જ નહીં, મારો પણ દીકરો છે.
આ લે લે, કરણ તારો દીકરો એમ? આમ આવ, આમ આવ. આ નખ દેખાય છે ને? દેખાય છે તો ભેગા, પણ આંગળીથી નખ વેગળા ઈ વેગળા. અરે કરણ જો તારો દીકરો હોત ને તો એને આટ આટલા ફોન કર્યા એ પેલા દેવરાજીને પૈસા મોકલાવી દીધા હોત. હા, ને તારો ધણી તો હજી જીવે છે. આ બિચારી બાપડીનો મરી ગયો એટલે એને ભીખ માગવી પડે છે.
ફૈબા, તમે ઘરમાં ઝેર ફેલાવી રહ્યા છો. લક્ષ્મી, લક્ષ્મી, તું કહી દે અમને કે આપણે જુદા નથી.
મારે કાંઈ સાંભળવું નથી. મારા કરણને પૈસા મોકલાવી આપો એટલે બસ.
લક્ષ્મી, હજી હમણાં તો કરણને પૈસા મોકલ્યા છે.
હું પણ આ ઘરની વહુ છું. મારે મારા જ દીકરા માટે તમારી પાસે પૈસાની ભીખ માંગવી પડશે?
લક્ષ્મી, આ વાત તારા મોઢે આવી કેવી રીતે?
બસ કરો, હવે હું બધું જ જાણી ગઈ છું. મારા દીકરાને ભણવા માટે પરદેશ મોકલી ઘર અને વેપાર ધંધાથી દૂર કરી મારા દીકરાનો હક ડૂબાડવા માંગો છો? રખેવાળ મટીને માલિક થવા માંગો છો?
લક્ષ્મી, લક્ષ્મી, આ તું નથી બોલતી, ફૈબાએ પાયેલું હળાહળ ઝેર બોલે છે.
શારદા, શું વાત છે? શું છે આ બધું?
હોય શું, આ માલિક મટીને માગણ થવું પડે છે ઈ વાત.
કોણ માલિક ને કોણ માગણ?
આ તારી બાડી માલિક ને આ બિચારી લક્ષ્મી બહુ માગણ. અરે કરણને પૈસા મોકલાવતા ને એને માયગા, એમાં તારી બાડી રાતે પીડી થઈ ગઈ.
બસ, બહુ થઈ ગયું ફઈબા. એને ના નથી પાડી, કરણને પૈસા મોકલાવાની મેં ના પાડી છે.
એમ લે, આ તો બાડીનું ઉપરાણું લેવા માંડ્યો.
એવું નથી ફઈબા. લક્ષ્મી બહુ, મને એમ લાગે છે કે કરણ આડે રવાડે ચડીને પૈસા ઉડાવી રહ્યો છે, એટલે મેં પૈસા નથી મોકલાવ્યા.
અને તું તારા કાકાના લગ્નમાં ઓલા ઢોલવાળા માથે પૈસા ઉલડી ઉલડીને ફેંકતો તો એને શું કહેવાય?
બહુ થઈ ગયો ફઈબા.
ના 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 ના, એને ઉડાવ્યા ન કહેવાય, ઉડાવ્યા ન કહેવાય ભાઈ, એને તો વાયપરા કહેવાય. કા? અરે હું તો છું હાચા બોલી એટલે તો કોઈને ગમતી નથી. મારે શું, હું તો આ હાલી.
હા, હાલ્યા જાઓ, મહેરબાની કરીને હાલ્યા જાઓ, હું તમારા પગે પડું છું. મારા બાપુજી સાચું જ કહેતા હતા કે આને જો ઘરમાં ગાલશો ને તો પાણાય બજાડશે. લક્ષ્મી બહુ, કરણ જેમ તમારો દીકરો છે એમ અમારો પણ છે.
હું તો બે આંખને હરખી માનતી હતી, મને શું ખબર કે એક આંખ ફૂટી જાય તોય મૂંગા રહીએ તો જ આ ઘરમાં રહેવાય. લ્યો લક્ષ્મી બહુ, રામ રામ, હું તો જાઉં છું.
ના ફૈબા, તમારે ક્યાંય જવાનું નથી. હું જોઉં છું કે મારા ઘરમાંથી તમને કોણ કાઢી મૂકે છે.
કાકીમાં, આ તમે શું બોલી રહ્યા છો?
તમે ફૈબાની વાતમાં આવી ગયા છો કાકીમાં.
મારું ઘર, લક્ષ્મી, તું આ શું બોલે છે?
હા, આ ઘર મારું છે.
કાકીમાં.
બસ બેટા, કોઈએ કાંઈ બોલવાની જરૂર નથી. મારા ઘરની અંદર કજિયા કંકાસ નથી જોઈતા. તમે કયો એમ તમારા સૌના હક અને હિસ્સા આપી દેવા માંગુ છું.
અલે લે, આમાં હકીસાની વાત જ ક્યાં આવી કાકા? આ જે કાંઈ છે એ બધું કરણનું તો છે.
શું બધું કરણનું જ? તો પછી શ્યામ ગોપાલનું શું?
મુનીમજી અહીં આવો ભાઈલા, અહીં આવો.
જી.
શારદા, અમને કયો કે આપણી કંપનીનું નામ શું છે?
ધનરાજ ડાયમંડ.
હમ અને એના માલિકનું નામ?
આમ દસ્તાવેજમાં તો કરણનું નામ છે, પણ બધાની મહેનત એમાં રહી.
મુનીમ, તારી ઓકાતમાં રે. હું જેટલું પૂછું એટલો જ જવાબ આપ. માલિકમાં નામ કોનું છે?
ફક્ત કરણનું.
હમ કા શારદોડી, સાંભળી લીધું ને? હાલો, હાલતી ન થાવ, હાલતી ન થાવ.
ફૈબા, મને લાગે છે કે તમને ઘડતી વખતે ભગવાને ડાકરની માટી લીધી હશે.
હોય ભાઈ હોય, ભગવાનના બાપનું શું જાય છે? આડો અવળો હાથ પડી જાય તો ડાકણની તો શું ચૂડેલની લઈ લે, પણ તું ફિકર કરમાં. અને તમે બધા જી ખોડાઈને કાં ઊભા? હાલો હાલો, રડતી ન થાવ, રડતી ન થાવ.
હાલો જઈશ ભાઈ, હાલો જઈશ. માત્ર લક્ષ્મી હું એટલું જ કહી દે કે આ બધું મારા કરણનું છે, તો આજ ને આજ મારો આખો સંસાર લઈને હાલ્યો જઈશ.
કાકીમાં, કાકીમાં કેમ કઈ બોલતા નથી? અરે કહી દો, કહી દો આ ફૈબાને કે જે પણ કઈ છે અમારા બધાનું સહિયારું છે.
હા કાકીમા બોલો,
કહી દો.
આ બધું
બોલો કાકીમા બોલો.
આ બધું બધું મારા કરણનું છે.
નહીં, આ અન્યાય છે.
નહીં નહીં નહીં
માં તું હટી જા, છોડી દે.
ગોપાલ,
માં તું હટી જા, માં તું હટી જા.
શાંત થઈ જા
ગોપાલ,
નહીં નહીં, છોડી દે. નહીં નહીં નહીં
શાંત થઈ જા.
બસ બેટા, બસ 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 બેટા. આજ આજ આપણને ખબર પડી કે આપણે તો આસમાન પર ઉડતા હતા બેટા, આજ આપણે જમીન પર આવી ગયા. આપણા આપણા અંજલા ઘરના ખૂટી ગયા બેટા. ભાઈ ભાઈ આપણા ખાવાનામાં ઝેર નાખી દીધું દીકરા. હાલો હાલો, તમને બધાને પગે પડું છું. હાલો હાલો, આપણા ગામ હાલો બેટા.
લક્ષ્મી વહુ, અમારી કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અમને. ફૈબા, તમારું કલ્યાણ થાવ. હા, હાલો બેટા, હાલો હાલો.
હલો કરણ, કરણ, હું તારી માં બોલું છું. આવતો રે દીકરા, જલ્દીથી આવતો રે. હું સાવ એકલી પડી ગઈ છું. આવતો રે, આવતો રે. અમને છોડીને ના જતા, અમને છોડીને ના જતા. તમે લોકો જો ચાલ્યા જશો તો આ લોકો ફરી પાછા આવશે, અમને લોકોને રસ્તે રઝળતા કરી મૂકશે. હાથ જોડું છું તમને.
હું જાણતો જ તો કે તમારી ફૈબા આવી કાંઈક નવા જૂની કરશે, પણ વાત આટલી વર્ષી જાહે એની મને કલ્પના નહોતી. મંછા જેવી કપટી અને ખટપટી સ્ત્રી આપણા કુળમાં જન્મી એ વાતનું મને દુઃખ છે. પણ દીકરા, હરે હરે એ વાતનો આનંદ છે કે તારા જેવો ત્યાગી દીકરો મારા આંગણે જન્મ્યો.
પણ બા, હવે ઉપર આભ અને નીચે ધરતી સિવાય બાકી કાંઈ રહ્યો નથી. હવે આપણે શું કરીશું?
શારદા વહુ, મીરા વહુને કયો કે ઈના આ ગયડા સસરાએ કાંઈ તડકામાં વાર ધોળા ન જ કર્યા. અરે બેટા, મને તો હતું જ કે આવું કંઈક થાય, અને એટલે જ આજથી પચીસ વર્ષ પહેલા મેં જમીનના બે ના બદલે ત્રણ ભાગ કરાવ્યા હતા. અરે દીકરાઓ, જમીન તો આપણી માં છે. જ્યારે કોઈ ન હંગરે ત્યારે આપણી માં જ આપણને હંગરે.
વાહ વાહ બાપુજી.
જાઓ દીકરાઓ, જઈને ખેતર ખેડો.
ચાલ ભાઈ.
અરે સખત પરિશ્રમ તો ધૂળમાંથી એ ધાન નિપજાવે. હા, જાઓ જાઓ જાઓ.
બા, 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 તમે રહેવા દો, હું કરી નાખીશ.
હા, અરે ના,
અરે છોડો ને બા, તમે જાઓ.
ઠીક છે.
મીરા
મીરા બેટા,
માં,
મીરા,
માં, માં.
અરે આ શું વાસી તો વાળે છે?
અરે વેભાઈ,
આવો આવો વેવાઈ.
રામ રામ. બહુ ખોટું થયું વીરજીભાઈ, તમારો માળો વિખાઈ ગયો.
હરી ઈચ્છા બળવાન છે વેવાઈ.
આ શું થઈ ગયું દીકરી? અમે તો તને આપણાથી સવાયા સમજીને આ ઘરમાં પરણાવી હતી. અરે આ તો સાવ ગરીબ થઈ ગયા અને ગામડે આવી ગયા.
શાંતિ રાખમાં, સામે હવે બધું જ ઠીક થઈ જશે.
શું રાખ ઠીક થઈ જશે? સાવ ભિખારી જેવા થઈ ગયા છે ને ઉપર તારી પાસે વાસીદા કરાવે છે. હું હમણાં જ ખબર લઉં છું વેવણની.
નહીં માં નહીં, મારી સાસુને કાંઈ ન કહેતી, એ તો દેવી છે દેવી.
અને દેવી કહેવાય કે ડાકણ? મારી ફૂલ જેવી દીકરી પાસે ઘરના ઢસડા કરાવે છે, વાસીદા વળાવે છે. મારાથી નથી જોવાતું આ બધું. હાલ મારી સાથે, હું તને તેડી જઈશ.
ના
આપણે નથી રહેવું અહીંયા.
નહીં માં, હવે તો હું આ ઘરમાં જ રહીશ.
દીકરી,
યાદ છે માં, તે મને પરણાવતી વખતે શું કહ્યું હતું? કે મૈયરિયાને સાસરિયાની લાજ હવે તારા હાથમાં છે. તો હવે હું મારા હાથે મૈયરે કે સાસર લાજ કેવી રીતે જવા દઉં?
બેટા,
માં, તે એમ પણ કહ્યું હતું ને કે દીકરી તું બહુ નસીબદાર છે, તારો મૈયરિયો લાખનો છે અને સાસરિયો સવા લાખનો છે. એને લાખ સવા લાખ કે પૈસાના ત્રાજવે નહીં તોલમાં. આ ઘરના એક એક માણસ સવા લાખના છે. મારી મા જેવી સાસુ છે અને બાપ જેવા સસરા છે, નટખટ દિયર છે અને પરમેશ્વર જેવા પતિ મળ્યા છે, અને બધાની માથે દાદાજીની છત્ર છાયા છે. માં,
પણ દીકરી.
સંતાપ ના કરમાં, મને કોઈ જાતનું દુઃખ નથી અને ભગવાનને ઘર દેર છે અંધેર નથી. એક દિવસે બધું સારું થઈ જશે.
ભલે બેટા.
બસ.